આ દ્રશ્યો વડોદરાના છે. દિલ્હીમાં થયેલા બ્લાસ્ટના પગલે વડોદરા નગરી એલર્ટ પર છે. રેલવે સ્ટેશન સહિતના વિસ્તારોમાં ચેકિંગ શરૂ કરાયું છે. મુસાફરોના સામાનની પોલીસે તપાસ કરી છે. રેલવે સ્ટેશનના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ પર પોલીસે સઘન તપાસ હાથ ધરી છે. સાથે જ પોલીસ શંકાસ્પદ લોકોની પૂછપરછ કરી રહી છે. તો ભીડભાડવાળી જગ્યા પર બંદોબસ્ત વધારવા સાથે સઘન ચેકિંગ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. રાજકોટ રેલવે સ્ટેશન ખાતે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ડોગ સ્ક્વોડની મદદથી અલગ અલગ મુસાફરોના સામાન ચેક કરવામાં આવી રહ્યા છે. રાજકોટ જંકશનમાંથી દેશના અલગ અલગ રાજ્યોમાં ટ્રેન આવે છે તેની તપાસ કરવામાં આવે છે. આ તરફ સુરત શહેરની વાત કરીએ તો જિલ્લા પોલીસે શહેરના તમામ વિસ્તારમાં પેટ્રોલિંગ વધારી દીધું છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી છે. રેલવે સ્ટેશન પરથી આવતા લોકોનું આઈડી પ્રૂફ અને સામાનની તપાસ કરાઈ રહી છે. સાથે જ સુરત આવતી તમામ ગાડીઓમાં પોલીસ તપાસ કરી રહી છે. સુરેન્દ્રનગર રેલવે જંકશન પર તપાસ કરવામાં આવી. Railway police, G R P, bomb squad, dog સ્ક્વોડના સહિતની ટીમો દ્વારા સંયુક્ત ચેકિંગ હાથ ધરાયું. મુસાફરોના માલસામાન તેમજ રેલવે પ્લેટફોર્મ સહિત રેલવે સ્ટેશનનું ઝીણવટભર્યું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. મંદિર, રેલવે સ્ટેશન, એરપોર્ટ બાદ બોર્ડર પર પણ ચેકિંગ શરૂ. દિલ્હી બ્લાસ્ટ બાદ ગુજરાતની આંતરરાજ્ય સીમાઓ પર ચેકિંગ વધારી દેવામાં આવ્યું છે. દિલ્હી બ્લાસ્ટને લઈને દાહોદ જિલ્લાની બોર્ડર પર ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. જિલ્લાની આંતરરાજ્ય બોર્ડર ઉપર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. અન્ય રાજ્યમાંથી આવતા વાહનોની તપાસ કરવામાં આવે છે તો હોટલોની પણ તપાસ કરવામાં આવી રહી છે. દાહોદની જેમ જ શામળાજીની રતનપુર બોર્ડર પર પણ સઘન ચેકિંગનો ધમધમાટ શરૂ કરી દેવાયો છે. રાજસ્થાનથી આવતા વાહનોની તપાસ કર્યા બાદ જ અંદર પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. બનાસકાંઠામાં પણ પોલીસ એલર્ટ મોડમાં છે. ખેમાણા ટોલનાકા નજીક પોલીસે કડક તપાસ શરૂ કરી. પોલીસે ઠેર ઠેર નાકાબંધી કરી. વલસાડ જિલ્લામાં પણ પોલીસ એલર્ટ પર છે. વલસાડ જિલ્લા પોલીસનો કાફલો રસ્તા પર ઉતરી આવ્યો અને ઠેર ઠેર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આંતરરાજ્ય ચેકપોસ્ટ પર વિશેષ ચેકિંગ શરૂ કરાયું. આ તરફ બોડેલી તાલુકાના મોડાસર ચોકડી પાસેથી પસાર થતા વાહનોને રોકી વાહનોનું પોલીસ વિભાગ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું છે. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર તરફથી આવતા વાહનોની તપાસ કર્યા બાદ જ ગુજરાતમાં પ્રવેશ આપવામાં આવે છે. તો લુણાવાડા શહેરના એન્ટ્રી અને એક્ઝિટ ગેટ ખાતે પોલીસ દ્વારા બેરિકેડ મૂકી સઘન ચેકિંગ કરાયું. સંતરામપુર, માનગઢ, રાજસ્થાન બોર્ડર પર ચેકપોસ્ટ પર વાહનોની તપાસ કર્યા બાદ જ ગુજરાતમાં પ્રવેશ આપવામાં આવે છે. તો પુનાવાડા, કાળિયાકુવા અને આનંદપુર ચેકપોસ્ટ પણ ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો છે. રોડ જ નહીં પરંતુ